હા હા, તારી અરે કુમતાર કો શેગો વાળી લે. આ જો ખરા લુંખાઈ લુંખાઈ ચોટી પડ્યા હે ને. અલ્યા કુમતાને પછી ખબર કે આ કોનું એને ગયું. આ નશા ખેડી પડી જા પૂરી પૂરી. આ તો આવો ને, ડોશી રાજા કરી નાખું કે છે શું.
હા
એટલે શું હોય કુમતાજી,
અલ્યા મને દીપ તો કોઈ મોયરો આ છે બધું પૂલી કરે હે,
હું તો આ પહેલી વાર લેવા દા આવ્યો હું.
પણ આ મને આ મોયરો તું જ હતો લ્યા.
આ થોડ લેવા દો, શું આવું કરો હો?
ના ના, આ વરસાદ નો એના મગર કુમતરી ઘેર હતો એટલે વરસાદ તમે આવી ગયા એમ.
હું શેક આ ડોશી કુમતાજી એવું નતું, પણ પણ ડોશી હતી ને કે શેક કાથું લેતો હું આ પાડી જો હારી તમે લેવા આવ્યો હું.
તમે ખબર પડે તો કયા ખેતરમાં આવ્યો ઈ? તે ડોશી જેમ ના કીધું કે કુમતો એવું કોઈ કીધું કે નહીં?
કશું નહીં કીધું, ખાલી શેકો લેતા જો કે.
તઈ ના ખબર ખેતર કન આવી જાઓ હે, વાત જોઈ તો હે
એટલે એટલે કુમતાજી શું આવું કરો?
ઉભા તું. આ મારા ખેતરમાં કૂતરું આવતો વિચાર કર. તું આવી ગયો હે?
કુમતાજી, એટલે
કેમ આવ્યો તું? હે
અલ્યા એ અલ્યા ના તું અલ્યા
કુમતાજી બસ
હા, કેમ આવી ગયો તું?
કુમતાજી બ્રો બે શેકો સુધી ના તું અલ્યા
પાછી લે ક્યાં અલા બબુ,
અલ્યા તમે તો બે બાંધો છે કુમતાજી.
અલા મારા લાખ રૂપિયાનો કપા ભાજી નાખ્યો મેને.
એ કુમતાજી, અલ્યા
અલા લે બબુ ખાઈશ લોહી પીજો. હું તારા મારા ખેતરમાં જાગો તું લઈ જાય તું ખાઈ આવો ને ખાઈ ઉભા તું કોને જો
અલા કુમતાજી,
અલ્યા કુમતાજી,
તું આવ્યો કાલ મુરા ના કઈ એના મહિના મારા ખેતરમાં આવતા કોઈ વિચાર કરે દસ વખત કે કુકુડા ખેતરમાં પગ મેલું હું બધું હવે ખાઈ ગયા મારા ઓછે તાને શું હેડ હેડ બાલા કે બધું વેલા બેલા બધું ભાજી નાખ્યું.
અલ્યા
હે કા હેડ તું એ જા ઓલ્યા તું અહીં જો કે હેડ ઉપર હેડ
અલ્યા તને વસોડા આયા હા ગુનો લાગ્યો લ્યા. અલ્યા લે તારું ચેતન પડ્યો હેડ્યો બુધો આઈ ગયો.
હમ હેડ આઈ ગયું મારું છે.
તને વસોડા ના આવે લ્યા, તમે મરી જતો.
હેડ પટ જો કે હમણાં કે તારા ભૂલો પર ફૂલી નાખ્યો હમણાં.
અલ્યા
તારે શું બોલતા નહીં?
તાર મુઠિયા તારા ખેતરમાં કોઈ આગું બેહવા દેતો નહીં.
ઓ જાકા કેમ? અરે અરે અરે, એક તો વરસાદે લોહી પી ગયો અને આવા લોહી પી ગયા મારા વેલાની પથારી ફેરવી નાખી. કેવા છોકરી કોઈ ઉછેરેલા હાયા તો થોડા જ લેવા જતા છે.
યા મેં આ છોકરાને ચારનું કીધું તું બોલ કે મેન્યુ ટોચી આવજે, પણ કોણ જાય મારો બાપો. આ મેન્યુ આખા ઉનાળાનું ટોચેલું હળી ગયું હે. જોજો, આવા મારે હમું કરવું પડશે.
કોઈ શેક નહીં લે કોઈ ગામમાં કોઈ શેક નહીં લે દેતો.
એ બાબો, આ કેમ બોઘા પાડતો પાડતો જઈ?
એ હા અલ્યા કુમતારજી ખેતરમાં.
શેગો આવી છે ને,
ઓવે
કોઈ બાકી તો કોઈ લેવા જતો જ નહીં.
શેગો કોઈ નહીં લેવા દેતો.
અલે ના પેલો આ નશો ને,
હા તે શું થયું?
અલે આ નશાને બે અરબો મેલી ને શેક બે શેક છૂટો જીમો
કુમ કુમતા રે સોરી એમ.
તાણે.
અલ્યા એ તો એમને દે લેતા ને આ સોમો જો ને એ ચોય પાસો જ નહીં આવ્યો.
અલે ભાઈ શોમાં તમારા જેવા ઘણા શોમાં એકન જતા રહ્યા, પણ એકન કોઈનો નંબર નહીં. અલે હું જો મને આમ શેક નહીં હેડવા દીધી ને.
એટલે તમે જોજો હમણાં સોમો જાય ને ગમે જેવો હોય તો પાસો નહીં આવે ને લઈને આવશે.
અલે મને હું ખેતરમાં જઈને ચેટે હેડ્યો ને ખાલી આમ આમ ડોકા ના ને, તો મને શું કે ખબર હે?
હા હા
મને કે ડોકા ના અડશે. મને કહે કે ડોકા શેક નહીં આવે
અને હું લઈને આવું તો બોલો શેગો.
તો સરસ આપણે બેન થઈ જઈ
હા હજાર હજારની થઈ ગઈ હેડો. હા હેડો તા રંગા
તો પાછા ફરી ના જતા. આંગા તો તમે એકલા જવાનું, હું ના હું આવતો છું.
ના ફરી જવું. પછી તમને એવું થાય કે દુકાનની લઈને આવ્યા.
ભલે તો ભાઈ શેતરની શેક તો ઓળખાય જ ને, દુકાનની શેતરની ઘોડે કતારે ઓળખાય.
હા કશું નહીં, શેક તો એક જ હોય, તમે એવું ના કહેતા.
તમ તાર લઈને મને ફોન કરો.
પર ફોન નહીં કરું જો તમારે આવવું પડશે અને શેગો લઈને આવું મોની જવું પડશે.
ચમ પણ તમે શેક લઈને આવ્યો તો મને ફોન કરો, તને ખબર પડે. મને એમની તો પડ્યું છે ખબર પડે.
ના શેગો લઈને આવતું ને તો તમારે હંગાત હેડો, કો તો કોઈ વિશ્વાસ રાખો.
અલ્યા
શેગાની બોલી હે ને.
અલ્યા આપણો વિશ્વાસ, આ તો અમને વિશ્વાસ જ છે અમને તો.
હા તો હું શેગો લઈને આવીશ બરાબર.
હા લઈને આવો,
હા હેડા શોમો ચોય પાસે નહીં પડે વાઘ જેવો હોય.
ખબર પડે અમને વાત કરજો.
હા જુઓ હમણે
આ એક બકા મુર્ગા લોહી પી ગયા અને મારા ક્ષેત્રમાં મોસો લોહી પી ગયા. હવે તો મારે તો જાવ છે પૂરા ચોવીસ કલાક તો મારે ચોવીસ કલાક ચેહી બેસી રહેવાનું હોય, મારે કોઈ કોમ હોય મારા ઓછે. હવે અરે હા, કોણ કનો આવ્યો? હા હલો, હા ઓય ખેતરમાં હું યાર, હા ઘેર આવ્યો યાર, મો ખેતરમાં આવ્યો તો. ના ના જાતા રે, હું હાલ જ આવું હડો. હોવે હોવે, એ હા હાલ જ પાંચ જ મિનિટ હો, એ આવું હડો હાલ જ. હા ઓછા મહેમાન ઘેર આયા હે, ફટાફટ જઈને આવવું પડશે ને કે આવણ આવે કેટલા આવશે. ઘેર જવા દે ફટાફટ.
આ કુમતાર તો દેખાતો જ નહીં મારો બેટો. આ શોમાનો હવે મેર પડી જાય, શેગો લઈ જ લઈશ અને શરત તો હું જીતી જવાનો હજાર રૂપિયા. હા બબુના માર ખાય ને નશો માર ખાય. જો આ શોમો લઈને આવતો રે.
મારો બેટો છે આવે ને મારો પેલો બબુ મારો બેટો કે મને મારી ગયો ને કે નશાને મારી ગયો. તો ચેતન તો રહેવું પડે. આ તો વાઘની વાત કરી, શેગો તો લેવી પડે વાઘની બોલ. મારો બેટો તો આવે ને નકર વો ચેતન હે ને તે કોઈ બાકી જ નહીં. લ્યો, શેગો તો ઘણી થઈ ગઈ પણ વેણી હજી તો. જો મારો બેટો દુશ્મન તો આવ્યો, મારે શું કરવું છે? તો વિચારવું પડશે. હવે પકડશે. આવી ગયો ચાલ્યો ભાઈ. અરે
હા, બોલો બોલો. આખા ખેતરમાં બધે કપાસ. હા, આટલો ચારો આવ્યો હોય એટલે મને એમ કે મેમનાનો ઓલે એમ કે હગુવાલું હચવાય, બરોબર?
વાત સાચી.
એટલે ભાઈ આઈ નહીં હારી શકો આઈ ને આવી તો તમને મળે બજારમાં તાને ત્યાં કોઈ ઉલા તો લાયા.
શેગો તો હારી હે. ના મળે બુડો બજાર. હા, અમે શું લઈને આવીએ બુડો?
હા, તમે આજે તમે મને હોમાં ત્યાં
મેં પણ આ તો અમે નહીં લાયા બુડો.
લઈને ના આવે, તમને ના ખબર કે આપણે કુમતાજી શેકો વાઈ દીધી કે આપણે હાલશે
કોક થેલી બુડો ભરી આલો, માપ નહીં હોય તો.
યાર. આમ તો હું તમારે તો આવું. હા, એટલે તમે મને નહીં હાલતા એટલે અમારે હવે હાથો પડે.
હા, હાલી એમ બુડો.
આ ચાડીયો જબર ઉભો કર્યો હોય.
અલ્યા તારી ચાર્જર તો મેં બનાવ્યો જ નહીં.
કોના જેવો હે ને
વાત સાચી છે.
પણ આજે વેરાયટી હો બુડો.
ના હોય, અમેરિકાનો હોય એવું
તાણા જુઓ, વેરાયટી સારી લાયા તમે તો.
એટલે સ્પેશિયલ ફોન આવ્યો તો અમેરિકામાં ભાઈબંધ રે.
એવું એમ?
ચાડીયો તો નાઠો.
ચાડીઓ તો દોડ્યો.
અરે મોઢામાં તપલ તૂટી ગયું હે. અલ્યા, તમે ઊભો થા લે મોર. એમ લહણ પેલો જાય.
મહેમાન મારો
અલ્યા, તોડી નહીં ગયો.
દોરા આવો.
મારો ઓછો જતો રહ્યો, જતો રહી યાર. સાંભળ્યું?
હા,
એને પકડવો પડશે. ચિયો તો હવે
તમારા ગામનો હતો?
હવે મને પીળી પાઘડી લાગી, પીળી નથી.
પાઘડી તો પીડી હતી બુડો.
એ તો વાંધો નહીં, કોણ હતું મને ખબર પડી ગઈ.
એવું છે એમ?
હોવે, જવા જવાનું હે? હા, તમારે શાકો જ વેની આલી પડે મારે.
બુડો આવા વરસાદનો?
આવો હો, વરસાદમાં તો હું વેની આલું તમારે.
એવું છે?
હોવે, આગળ કહો તમે થોડું.
ચલો અમે થોડો ટેકો કરાવીએ.
હા
બુડો બજારમાં અમે લઈ જઈએ ને ત્યાં સારું પેલી દેશી નહીં હોતી, દવા વાળી હોય.
હા, હોવે, ઇન્જેક્શન વાળી.
ઓએ અને આ શેતર
હોવે, ના, આ તો મારા ભેંસના સોનથી પકવેલી છે, તમે કહું ખાતર છે.
ખાતર છે એમ ને?
અલે ચાલ દોડો, શેગો લેવા ગયા તારા આટલી બધી ઉતાર કરી દોડો.
અલ્યા ભૂડો, તમારી શેગો હું તેલ પીવા જઈ તાને મારે એવી માર નહીં ખાવી.
કેમ? એ શરત તો તમે પાડી, મેં ક્યાં પાડી હતી?
તાને હું તો શેગો ને બેગો કે નાખીને આવતો રહ્યો.
મારે કોઈ જોવે, લાવો હજાર રૂપિયા
હવે મારે તો પૈસા નહીં જોતા કોઈ નહીં, તમને હજાર રૂપિયા આલી દઈશ, બરોબર? હજાર કીધા હતા ને, હજાર ઘેર જઈને આલી દઈશ, બરોબર?
લાવ. હોવે, ઘેર જઈને નક્કી.
હા હા.
આ મારું આરડી ઓફિશિયલ. હા.